નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા છો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરી આ ચેનલ પર મૂકવામાં આવતા વિડીયોનું નોટિફિકેશન આપ સૌને મળી રહે, તમે એ વિડીયો નિહાળી શકો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ બે હજાર પચીસમાં આવેલી સ્વાધ્યાય પોથી, જેમાં બીજા ભાગમાં ગુજરાતી વિષયમાં પાંચમું કાવ્ય છે દીકરી, એ વિશેનું સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો આગળ વધીએ. મિત્રો, અહીં સૌથી પહેલા વિભાગ બીની અંદર જોડકા જોડો અને ફરીથી લખો, જેમાં પહેલા જવાબની સામે બ ગઝલ આવશે, ત્યારબાદ બીજા જવાબની સામે ક અશોક ચાવડા આવશે. આગળ છે મિત્રો ખાલી જગ્યા પૂરો, જેમાં ત્રીજો જવાબ જોઈએ. દીકરી કાવ્યના કવિનું નામ અશોક ચાવડા છે. જવાબ ચાર, દીકરી કાવ્યનો પ્રકાર ગઝલ છે. પાંચમો જવાબ, દીકરી કાવ્ય પગરવ તળાવમાંથી સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. આગળ છે મિત્રો, આ કાવ્યમાં દીકરીના ગૌરવભર્યા સ્થાન અને માનની સંવેદનાનું આલેખન થયું છે. સાતમું, દીકરી કાવ્યમાં ગૌરી વ્રતનો ઉલ્લેખ થયો છે. આગળ મિત્રો, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં આઠમો પ્રશ્ન છે, કોની ઝલકમાં દીકરીના દર્શન થાય છે? જવાબ, દેવીઓની ઝલકમાં દીકરીના દર્શન થાય છે. નવમો પ્રશ્ન, કવિએ દીકરીને સુખડ, ચંદન અને કુમકુમ સાથે શાથી સરખાવી છે? જવાબ, દીકરી સુખડ ચંદન જેવી શીતળતા આપે છે અને કુમકુમના તિલકમાં દીકરીનું સૌંદર્ય વસ્યું છે, તેથી કવિએ દીકરીને સુખડ ચંદન અને કુમકુમ સાથે સરખાવી છે. દસમો પ્રશ્ન, કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? જવાબ, કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. આગળ અગિયારમો પ્રશ્ન મિત્રો, કવિ અશોક ચાવડાનું ઉપનામ જણાવો, જેમાં કવિ અશોક ચાવડાનું ઉપનામ બે દિલ છે. બારમો પ્રશ્ન, સુર, શરણાઈ, સગા સંબંધી આ શબ્દો દ્વારા કયા પ્રસંગની યાદ તાજી થાય છે? જવાબ, સુર, શરણાઈ, સગા સંબંધી આ શબ્દો દ્વારા કવિની દીકરીના લગ્ન પ્રસંગની યાદ તાજી થાય છે. પ્રશ્ન તેર, શિરે હાથ ફેરવવો આ વાક્ય શું સૂચવે છે? જવાબ, શિરે હાથ ફેરવવો એટલે પિતાએ દીકરીને વાત્સલ્ય પૂરું પાડવું. આગળ ચૌદમો પ્રશ્ન, ગઝલમાં કાવ્યની બે પંક્તિઓને શું કહેવામાં આવે છે? જવાબ, ગઝલમાં કાવ્યની બે પંક્તિઓને શેર કહેવામાં આવે છે. પંદરમો પ્રશ્ન, દીકરી કાવ્યમાં પ્રયોજાયેલા રદીફ અને કાફિયાના પદો જણાવો. જોઈએ જવાબ, ઝલકમાં દીકરી, તિલકમાં દીકરી, ખડકમાં દીકરી, ફડકમાં દીકરી, ફલકમાં દીકરી, પલકમાં દીકરી આ શબ્દો રદીફ અને કાફિયાના પદો છે.
આગળ મિત્રો, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જેમાં સોળમો પ્રશ્ન છે, જે શિરે હું હાથ ફેરવતો હવે એ હાથ દે, પંક્તિને કાવ્યને આધારે સમજૂતી આપો. જવાબ, જે શિરે હું હાથ ફેરવતો હવે એ હાથ દે એમ કવિ કહે છે એ દીકરી માટે ખરેખર પ્રશંસનીય છે. દીકરી પિતાને પગે લાગે છે ત્યારે પિતા તેના શિરે હાથ ફેરવે છે, એમાં વહાલ છે તો દીકરીથી છૂટા પડવાની વેદના પણ છે. પિતાને ક્યાં ખબર હોય છે કે આ સમજુ દીકરી એક વખત એમને હાથ દેશે એટલે કે તેમનો સહારો બનશે. આગળ મિત્રો, સત્તરમો પ્રશ્ન છે, દીકરી કાયમ ચિંતામાં રહી ઉછરે છે એમ કવિ શા પરથી કહે છે? જવાબ, દીકરી બાપને ત્યાં ઉછરે ત્યારે એના ઉછેરમાં કેટલાક સામાજિક બંધનો હોય છે. દીકરા જેટલી સ્વતંત્રતા દીકરીને મળતી નથી. તે ભય અને બંધનો સાથે ડરતા ડરતા જીવે છે. તેથી કવિ કહે છે કે દીકરી કાયમ ચિંતામાં રહીને ઉછરે છે. આગળ મિત્રો, શિલ્પી અને માતા પિતા વચ્ચેની કઈ સામ્યતા અહીં પ્રસ્તુત કરવામાં આવી છે? જવાબ, શિલ્પી અને માતા પિતા વચ્ચેની સામ્યતા દર્શાવતા કવિ કહે છે કે જેમ કોઈ શિલ્પી ખૂબ જ કાળજી રાખીને વર્ષો સુધી ખડકમાંથી સુંદર શિલ્પ કોતરે છે, તેમ માતા પિતા ખૂબ જ કાળજીથી દીકરીનું લાલન પાલન કરીને દીકરીને ઉછેરે છે. ઓગણીસમો પ્રશ્ન, કવિને દીકરીની ઝલક શેમાં શેમાં દેખાય છે? જવાબ, દીકરી ગઝલમાં દીકરીનું મહત્વ સ્પષ્ટ કરવામાં આવ્યું છે. કવિ કહે છે કે સ્વર્ગની એક એક દેવીમાં દીકરીનું સ્વરૂપ જોવા મળે છે. દેવીઓની ઝલકમાં દીકરી જોવા મળે છે. સુખડ ચંદનની સુગંધ તેમજ કુમકુમના તિલકમાં સ્વયં દીકરી જોવા મળે છે. આગળ છે મિત્રો, આઠ દસ વાક્યમાં ઉત્તર લખો, જેમાં વીસમો પ્રશ્ન છે, દીકરી કાવ્યનો ભાવાર્થ સમજાવો, પિતાના દીકરી પ્રત્યેના મનોભાવો જણાવો. જવાબ છે, દીકરી ગઝલમાં કવિએ દીકરીના ગૌરવ અને ગુણોને મૂલવ્યા છે. કવિએ સ્વર્ગની એક એક દેવીમાં દીકરીની ઝલક જોઈ છે. દીકરી સુખડ ચંદન જેવી શીતળતા આપે છે. કુમકુમના તિલકમાં દીકરીનું સૌંદર્ય વસ્યું છે. દીકરીના હૈયામાં સ્નેહનું ઝરણું વહે છે એટલે જ મીઠડી લાગે છે. કોઈ વર્ષો સુધી ખડકમાંથી શિલ્પ કોતરે તેવી નકશીદાર દીકરી છે. લાજ, મર્યાદા, શરમ, ગૌરીવ્રત જેવી પરંપરાગત હારમાળામાં દીકરી હંમેશા ફડકમાં ઉછરતી રહે છે. એને શિરે હાથ ફેરવીને વહાલ કર્યું, આશીષ આપ્યા. એ દીકરી આજે કેવી સમજદાર થઈ ગઈ છે. આજે એ મને હાથ દે છે, અર્થાત મને સહારો આપે છે. આવી વહાલી દીકરીને કેમ ભૂલાય? આમ વહાલી અને મીઠડી દીકરીના ગૌરવભર્યા સ્થાન અને માન હંમેશા પિતાના હૃદયમાં રહેવાના.
આગળ છે મિત્રો, દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તમારા શબ્દમાં લખો. જવાબ, દીકરીનો ઉછેર પ્રેમ, સન્માન અને સમાનતાના પાયા પર થવો જોઈએ. દીકરા દીકરીને એક સમાન ગણી તેને આત્મવિશ્વાસથી ભરપૂર બનાવવી જોઈએ, જેથી એ પોતાના નિર્ણયો જાતે લઈ શકે અને પડકારોનો સામનો કરી શકે. દીકરીને શિક્ષણનું મહત્વ આપી તેને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવી જોઈએ. તેને ઘરકામ પૂરતું જ નહીં પરંતુ દુનિયાદારીનું અને વ્યવહારિક જ્ઞાન પણ આપવું જોઈએ. દીકરીને પોતાના હકારાત્મક સ્વતંત્ર વિચારો લેવાની તક આપવી જોઈએ. આગળ છે મિત્રો વ્યાકરણ વિભાગ, જેમાં નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો, જેમાં કુમકુમ, ભીની, ગૌરીવ્રત, સગા સંબંધી આ શબ્દોની સાચી જોડણી અહીં આપવામાં આવેલી છે. આગળ મિત્રો ત્રેવીસમા પ્રશ્નમાં નીચેના શબ્દોની સાચી સંધિ છોડો, જેમાં પરિણામ શબ્દની સંધિ છે. ત્યારબાદ આગળ સાચી સંધિ જોડો, જેમાં એક એક શબ્દની સંધિ છે. આગળ મિત્રો ચોવીસમા પ્રશ્નમાં નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને લખો, જેમાં લાજ મર્યાદા દ્વંદ્વ સમાસ છે, સુખડ ચંદન દ્વંદ્વ સમાસ છે, સગા સંબંધી પણ દ્વંદ્વ સમાસ છે. ત્યારબાદ આગળ ગૌરી વ્રત મધ્યમ પદલોપી સમાસ છે, એક એક અવયવી ભાવ સમાસ છે. આગળ મિત્રો જોડણી ભેદ જણાવો, જેમાં સૂર એટલે અવાજ અને સૂર એટલે દેવ. આગળ મિત્રો પરિણામ એટલે મહેનતનું ફળ અને પરિમાણ એટલે માપ. ઉછેર એટલે વિકાસ થવો અથવા તો વિકસિત થાય અને ઉછળે એટલે કૂદે. આગળના પ્રશ્નમાં મિત્રો નીચેની પંક્તિઓના અલંકાર ઓળખાવો, જેમાં પહેલું વર્ણાનુપ્રાસ અલંકાર છે અને બીજું ભીની પલકમાં દીકરી એ શ્લેષ અલંકાર છે, જે ભૂલથી અહીંયા વર્ણાનુપ્રાસ અલંકાર લખાઈ ગયું છે. ત્યારબાદ મિત્રો નીચેના શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે, જેમાં સંબંધી પરપ્રત્યય અને સમજણમાં પરપ્રત્યય રહેલો છે. અઠ્યાવીસમા પ્રશ્નમાં સમાનાર્થી શબ્દ લખો, જેમાં દીકરી એટલે તનયા, ઝલક એટલે નજર, ખડક એટલે પથ્થર અને ફડક એટલે ગભરાટ. ઓગણત્રીસમા પ્રશ્નમાં સંજ્ઞાનો પ્રકાર લખાવો, જેમાં શરણાઈ જાતિવાચક સંજ્ઞા છે, દેવી જાતિવાચક સંજ્ઞા છે, દીકરી પણ જાતિવાચક સંજ્ઞા છે. ત્રીસમા પ્રશ્નમાં રૂઢિપ્રયોગનો અર્થ જણાવો, જેમાં હાથ દેવો એટલે સહારો આપવો, ફડકમાં રહેવું એટલે બીક અથવા ડરમાં રહેવું, માથે હાથ ફેરવવો એટલે કે આશીષ આપવા અથવા તો આશીર્વાદ આપવા. એકત્રીસમા પ્રશ્નમાં વિદ્યાર્થી મિત્રો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમાં દેવોનો લોક એટલે દેવલોક, પાણીમાંનો કે જમીન પરનો પથ્થરનો ટેકરો જેને ખડક કહેવાય છે, જમીન કે પહાડમાંથી ઝરતો પાણીનો પ્રવાહ જેને ઝરણું કહે છે, ચંદનના ઝાડનું સુગંધીદાર લાકડું કે લેપ જેને સુખડ કહે છે, સ્વભાવનો વિવેકી અથવા તો સંકોચ જેને મર્યાદા કહે છે.
ત્યારબાદ વિરુદ્ધાર્થી શબ્દ લખો. શરમ તો બેશરમ, સમજ તો અણસમજ, સ્વર્ગ તો નરક, આશીષ તો શાપ, વિસ્તરે તો સંકોચાય અને પ્રત્યક્ષ તો પરોક્ષ. તેત્રીસમાં પ્રશ્નમાં તળપદા શબ્દનું શિષ્ટરૂપ લખો, જેમાં ફડક એટલે ચિંતા. આગળ છે મિત્રો, વિશેષણ શોધી તેના પ્રકાર જણાવો. સ્નેહ ગુણવાચક વિશેષણ, ભીની ગુણવાચક વિશેષણ અને સમજણ પણ ગુણવાચક વિશેષણ છે. ત્યારબાદ આગળ મિત્રો, ક્રિયા વિશેષણ શોધી તેના પ્રકાર જણાવો, જેમાં કાયમથી રીતિવાચક છે અને વર્ષોથી એ પણ સમયવાચક છે. ત્યારબાદ મિત્રો, અહીં નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો, જેમાં કુમકુમ, ઝલક, સ્વર્ગ, ગૌરીવ્રત, ચંદન અને ઝરણું આ શબ્દોના ધ્વનિ ઘટકો અહીં જણાવવામાં આવેલા છે. વિદ્યાર્થી મિત્રો, ઉપરોક્ત નિબંધ મારી યુટ્યુબ ચેનલ Nitin Gol પરથી આપને નિબંધ વિભાગના પ્લેલિસ્ટમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો નિહાળવા માટે આપ સૌનો ખૂબ આભાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને જો ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.